ગુજરાતમાં શિક્ષણની સ્થિતિ વિશે યુડાઇઝના 2024-25ના રિપોર્ટમાં ખૂબ જ મોટો ખુલાસો થયો છે, જે જાણીને તમે પણ ચોંકી જશો. જી હા, ગુજરાતમાં એક શિક્ષક ધરાવતી શાળાઓની સંખ્યામાં 2 વર્ષમાં મોટો વધારો થયો છે. 2022-23માં એક શિક્ષક ધરાવતી શાળાઓની સંખ્યા 1754 એટલે કે 1800 આસપાસ હતી, જે વર્ષે 2024-25માં વધીને 2936 થઈ ગઈ છે. આ ચોંકાવનારા આંકડા કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે જાહેર કરેલા Unified District Information System of Education પ્લસના રિપોર્ટમાં સામે આવ્યા. એટલું જ નહીં, આ રિપોર્ટ પ્રમાણે છેલ્લા એક વર્ષમાં શાળા અને શિક્ષકો બંનેની સંખ્યા ઘટી છે. શિક્ષકોની સંખ્યામાં 5000નો ઘટાડો થયો છે. એટલું જ નહીં, ધોરણ 1 અને ધોરણ 1થી લઈને ધોરણ 12 સુધી વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ સતત ઘટાડો થઈ રહ્યો છે. ધોરણ 1થી 5માં 45,67,000 વિદ્યાર્થીઓ હોય છે, પરંતુ 11 અને 12માં પહોંચતા આ સંખ્યા 10,82,000 થઈ જાય છે. 2024-25માં ગુજરાતની 63 શાળાઓમાં એક પણ વિદ્યાર્થીઓએ પ્રવેશ નહોતો લીધો, પરંતુ આ શાળાઓમાં 78 જેટલા શિક્ષકો હતા. આ તમામ આંકડા આંખો ઉઘાડનારા છે. ક્યાંક બાળકોને ભણવું છે તો શિક્ષકો નથી અને ક્યાંક શિક્ષકો તો છે પણ વિદ્યાર્થીઓ એડમિશન નથી લઈ રહ્યા. જે વિદ્યાર્થીઓ ભણીને આગળ વધવાના છે, ગુજરાત અને દેશની વિકાસ યાત્રામાં સહભાગી થવાના છે, તેમના જ ભણતર અંગેના આ ચોંકાવનારા આંકડા સવાલ ઊભા કરી રહ્યા છે. આ આંકડાઓ શિક્ષણવિદોની પણ ચિંતા વધારી રહ્યા છે, સાથે ગુજરાતની ચિંતા વધારી રહ્યા છે. જો આ પ્રકારની સ્થિતિ રહેશે તો અભ્યાસની ગુણવત્તા પર અસર પડી શકે છે. એક જ શિક્ષકના ભરોસે ચાલતી શાળાઓના વિદ્યાર્થીઓનો વિકાસ રૂંધાઈ શકે છે અને એટલે જ આ તરફ ધ્યાન આપવું ખૂબ જ જરૂરી બની જાય છે.